ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 84 પોઈન્ટ નંબર 2. આજના કથાની અંદર વચનામૃતની વાત આવી. નાથ ભક્તો વડોદરાના ગોપાળાનંદ સ્વામીને પ્રશ્ન કર્યો, ગોપાળાનંદ સ્વામી, હા બોલો, તમારા આત્મનિષ્ઠ અમારે? અમે ટાળ, તડકો, ભૂખ, તરસ, માન, અપમાન, સુખ, દુઃખ આ બધું સહન કરીએ છીએ, તમારા આત્મનિષ્ઠ અમારે? ગોપાળાનંદ સ્વામીએ જવાબ દીધો, તમે બધા ખેડૂત છો, ખેતર કામ કરવા જાઓ સવારે, બપોરે ધૂમ તડકો પીડ્યો હોય અને ખેતરથી ઘેરે આવતા હો, રસ્તામાં કોઈ માણસ ભેગો થાય અને અપશબ્દ બોલે તો શું કરો? તો નાથ ભક્તો જે હાથમાં હોય પકડા ફાડે એકાનો, સહન ન કરીએ નહીં. ત્યારે ગોપાળાનંદ સ્વામી કે આ જે શબ્દ બોલે ને એ અમે સહન કરીએ, એ અમારી આત્મનિષ્ઠા. અને તાર તડકો ભૂખ તરસ સહન કરો એ તમારી આત્મનિષ્ઠા. હા, સુખ દુઃખ માન અપમાન એનાથી જો પોતાના જુદા આત્માનો એ આત્મનિષ્ઠા કહેવાય. પીડા સહન કરવી એમ, અને દરેક થકી પોતાના આત્મા હું જુદો છું એમ માનું એ આત્મનિષ્ઠા નોખી કહેવાય. સ્વામી કે આત્મનિષ્ઠાની વાત કરી, સરસ મજાની. હા, ભગવાનના ભક્તોને સુખે સુખ, ભગવાનના ભક્તોને દુઃખે દુઃખ, એ આત્મનિષ્ઠા, એ કહેવાય ઉપાસના.
સુખ દુઃખ થકી જુદું રહેવું એ તો આત્મનિષ્ઠા છે. એ સ્વામી કે દેહ પૂરતી. શું કીધું? દેહની અંદર સુખ દુઃખ આવે તો એ ગણે નહીં. માન અપમાન હર્ષ શોક હાન વૃદ્ધિ કશું જ ન ગણે, એ દેહ થકી પર કહેવાય. અને ઓયલું છે એનાથી ગુણ થકી પર. ભગવાનના ભક્તને સુખે સુખ, એને દુઃખે દુઃખ. જો ને ભક્તોને દુઃખ આવે અને દુઃખ થાય, ભગવાનના ભક્તોને દુઃખ આવે અને દુઃખ ન થાય તો વિમુખ અને સંડાળ કહેવાય. મધ્યનું 60નું વચનામૃત. હા, રામાનંદ સ્વામીએ દેહ મૂક્યો ત્યારે રઘુનાથદાસ રોતો જાય, હસતો જાય, બીજાને વાત કરતો જાય, વાહ ગુરુ ગયા ગોકળ, વાંથી મોકળ, હવે આપણે ગાદી બેસી જવાનું. હા, હવે આપણો વારો છે ગાદી બેહવાનો. કેનો હતો? રઘુનાથને. એમ બીજા બધાને દુઃખ થયું અને કાંઈ ન થયું. એને સુખે સુખ, એને દુઃખે દુઃખ, એ આત્મનિષ્ઠા કહેવાય. કૃષ્ણ સંદાસ સ્વામી એને વાતોમાં લખ્યું છે, ધારીના ભગત હતા બે ભાઈઓ, સારો ભગત, બીજો ભારી ભગત હતો, એ પણ હતો. કાંઈક એને વ્યવહાર કાંઈક કર્યો છે, વેપારમાં કોર્ટ ગઈ, પછી એને નાખ્યા કેદમાં. બીજા ભેગા હતા એને ગામના લોકો છોડાવ્યા, આને ન હરિભક્તને જડે ન છોડાવ્યા એમ કે તમે કંઠી છોડી દો તો તમે છોડાવી, તો એ કંઠી તો નહીં જાય, તમારે છોડાવો તો ભલે, કાંઈ નહીં, મારો ભગવાન આવવાનો છે. કે બીજા હરિભગત હતા ને બે ભાઈઓ, એમાં ભગવાને પ્રવેશ કર્યો અને કે ભાઈ કે હા આપે બે ભાઈઓ છે બરાબર, હા હરિભગત છે કે એ આપણો ત્રીજો ભાઈ કહેવાય, ત્રીજો ભાઈ કે હા, તો આમ છે એનું, તો હાલો જઈ પૈસા લઈ ગયા અને છોડાવ્યો. એનો સંબંધ કહેવાય ભગવાનના ભક્તનો, જો સત્સંગીનો સંબંધ કહેવાય. એને સુખે સુખ, એને દુઃખે દુઃખ. એટલે ટાઢ તડકો સહન કરવું એ શરીરનો ભાવ છે, સમજ્યા? એ શરીરના ધર્મ છે. પણ બીજાને સુખે સુખ, એને દુઃખે દુઃખ, એ આત્મનિષ્ઠા ઓર તેરથી કહેવાય. સ્વામી ત્રણ અવસ્થા, ત્રણ ગુણ, ત્રણ શરીર, એના થકી પોતાના આત્મા જુદો સમજવો એ આત્મનિષ્ઠા ખરી. સુખ દુઃખ એ આવે તરી જજો, પણ અંત સમૂહ મૃત્યુ સમય એ સમુદ્ર જેવો છે. મહારાજે દ્રષ્ટાંત દીધું, જેમ નદી તરી હોય તો તુંબડાથી તરી જવાય, પણ સમુદ્ર તરવો હોય તો વાણનું કામ પડે. એમ મહારાજે પ્રથમના 160માં સુખ દુઃખ માન હર્ષરૂપી નદી આત્મનિષ્ઠાવાળો હોય અથવા વગર આત્મનિષ્ઠાવાળો હોય એ બે તરી જાય છે. મૃત્યુ સમય સમુદ્ર જેવો છે, ત્યાં તો ભગવાનની ઉપાસના રૂપી વાણ હોય ને તો તરી જાય, બુડી જાય. શું કીધું? ભગવાનની ઉપાસના રૂપી વાણ હો, એમાં બેસી જાઓ એટલે સમુદ્ર સહેજ તરાઈ જજો. તુમરાથી તરી અને એ બધા સાધન છે. સાધનનો પાર ના આવે, ગમે એટલું કરો તોય. અને સંતોષ તમને મનાય નહીં. સ્વામી બાપા કે તમે ગમે એટલો ધર્મ પાળો, ગમે એટલો ધર્મ ન પાળો એ અમારો વિરોધ નથી, પાળો, પણ કર્યા પછી તમને સંતોષ તો થવો ને. ખાધા પછી ધરાવ નહીં, ઓડકાર ના આવે તો શું કામનો? એમ રાજાની નોકરી કરો અને ભૂખ ન ભાંગે શું કામનું? નિશાળે ભણવા જાઓ અને માસ્તર પૂરું ન ભણાવે તો એને શું કામ પ્રસાદી ખાવી જોઈએ? ખાધી ને પ્રસાદી કે નહીં? નથી ખાધી? વાંકમાં આવે ને હા ફૂટપટ્ટી કે મારે કંઈ તો નિષ્કુળાનંદ છે. જો વિદ્યાનું મૂળ પૂરું ન ભણાવે તો પંડ્યાનો માર સિદ્ધ ખાઈએ. એમ જેનું શરણ લેવાથી કાળ કર્મ માયા યમ દૂત એનો ભય ન ભાંગે તો એનું શરણ શું કામ લેવાનું? બોલો. જેને આશ્રય ગયા છે, જેની ઉપાસના નિષ્ઠા છે અને આપણા દુઃખ આપણા સ્વભાવ ટળે નહીં તો કરવું શું કામે? નકામો ગધેડાને કોઈ ભાર ઉપાડવાનો, ગધેડે ભાર ઉપાડે ને? હા, જો એટલે નાથ ભક્ત પૂછ્યું આત્મનિષ્ઠા તમારી કે અમારી જોયું ને? એમ અમે તો ગમે શબ્દ બોલે ને તો સહન કરીએ, અમારી આત્મનિષ્ઠા. હમ કાંકરીના માર્યા ન મરીએ, વેણના માર્યા મરીએ. હા, જોયું ને? બંદૂક મારો ને તો મરે નહીં, તરવારથી કાપી નાખો ને તો એ મરે નહીં, પણ એક વેણ મારો ને તો મહાભારત થઈ જાય, એક વેણ મારો તો રામાયણ થઈ જાય. હા, સમજાણું? રામાયણ વાંચવાની, જોવાની, ઘરમાં કરવાની નહીં. સમજાય છે ને? મહાભારત જોવાનું, સાંભળવાનું, પણ ઘરમાં મહાભારત કરવાનું નહીં હો. એનું અનુકરણ નહીં કરવાનું, ખાલી જોવાનું આમ. સમજે ને? શ્રવણ અને મનન બે કરવાનું, નિધિધ્યાસ અને સાક્ષાત્કાર નહીં હો, પછી ઠપકારતા નહીં. શ્રવણ અને મનન કરવાનું, પછી નિધિધ્યાસ જીવમાં ઉતારવાનું અને પછી એનું પૂરું પરિણામ લાવવાનું, ફળ. એમ નહીં. એટલે સિંહ હતો ને, સિંહ વિચાર કરો. હા, જંગલમાં આવ્યો અને પછી કંઈક મારણ કર્યું છે, પછી એના ધણીએ માથામાં કુવાડી મારી, પછી જંગલમાં વયો ગયો. પછી થોડા દિવસો હાજો છે આવ્યો પાછો. હા, ત્યાં પછી એને અહીં કે ઓહો, આ તો બકરીનું બસું છે, સિંહ ક્યાં છે? સમજ્યા ને? આ સિંહને તો બકરીનું બસું છે કે પેલું કુવાડી ઘા હતો ને એ રૂઝાઈ ગયો, પણ આ શબ્દનો ઘા છે ને આખી જિંદગી ભૂલ્યો જ નહીં. મેં મને બકરી કીધી, મને બકરાનું બસોડિયું કીધું કે આ બકરાનું બકરું છે કે આ સિંહ ક્યાં છે? શબ્દ કાપવો એ મોટું બ્રહ્મ કહેવાય. સમજ્યા ને? નાથ ભક્ત સ્વામી કીધું ગોપાળાનંદ સ્વામીએ કોઈ ગેર શબ્દ બોલે ને તો અમે સહન કરીએ, તમે કરો ન કરો, આ અમારી આત્મનિષ્ઠા. ઓલી તો છે જ, એ દેહ પૂરતી છે, પણ ધામમાં લઈ જાવ જીવને તો આત્મનિષ્ઠા આ જોઈએ. સમજ્યા ને? ધર્મ આ પ્રકારનો જોઈએ, વૈરાગ છે, હા, ભક્તિ છે, એ મહાત્મ્ય સહિત જ્ઞાન ભેગું વિજ્ઞાન સમજે છે ને? ધર્મ એ બધો નિષ્કામ ધર્મ, ખાલી ધર્મ હાલે એટલે મહાત્મ્ય સહિત ભક્તિ, ખાલી ભક્તિ નવ પ્રકારની નહીં.
બીજી વસ્તુ છે સામાન્ય અને વિશેષતા. જો આપણે માટે કરવું એ સામાન્ય કહેવાય, બીજાના દુઃખમાં ભાગ લેવો એ મહત્તા કહેવાય. સમજ્યા ને? બીજાના દુઃખમાં ભાગ લેવો ને એ મહત્વ કહેવાય. આપણને તાવ આવે તો દવા લઈ લઈ, પણ બીજા ભગવાન ભક્ત માંદા હોય એને ખબર કાઢીએ, પાણી પૂછીએ, બેહીએ, આ તે કરીએ, જો તો એ હાસું કહેવાય. સ્વામી કે એક ભક્ત માંદો હોય અને બીજો જાય બેહે ને તો એને ભગવાન યાદ આવે, ભગવાનની સમૃદ્ધિ કરાવે. હા, એટલે સ્વામી કે ભગવાનની મૂર્તિ તો છે જ, પણ જાનારો છે ને એ ગયો તો એને યોગ્ય ભગવાનની મૂર્તિ સાંભળી, એટલે પહેલો છે ને ભક્ત એ ભગવાનની મૂર્તિ થઈ. સ્વામી કે એ ભક્તને લઈ અને ભગવાન સાંભળ્યા. સમજાય છે ને? હું કીધું, જોયું આ સ્વામી બાપાનો ફિલસ જ્ઞાન. હા, જ્ઞાન તો ખરું પણ ફિલસ. ભગવાનની મૂર્તિ છે જ, પણ ક્યારે સાંભળી? બસ મહત્વ એ છે. કામ તો ભગવાન કરે, પણ ક્યારે? ઓકે ત્યારે. સ્વામી બાપા કહે ને કે અમે કહીએ ને તો આને ભગવાન ધામમાં તેડી જાય. ગોપાળાનંદ સ્વામી કીધું, બોલો ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી કે આ ભગતને તીરથ ધામમાં તેડી જાઓ એટલે મારા ધામમાં તેડી જાય. બોલો એમ સ્વામી એમ કહેતા, કોઈ માંદો હોય અને ભગવાનને પ્રાર્થના કરીએ તો ભગવાન તેડી જાય. ભગવાન સંભાળે છે કેને યોગ્ય કરીને. જો સ્વામી કીધું ઘેલા નદી યાદ કરો તો સાહેબ ભગવાન નાયા છે. જો ઘેલાનો સંભાળો નથી, પણ ભગવાન ઘેલાની પાછળ આ લીમડો છે એની નીચે ભગવાન બેઠા છે. લીમડાને જોગે ભગવાન સાંભળ્યા. જોયું, લીમડો છે ને કે નીચે ભગવાન બેઠા છે. જો એમ ક્યારે ભક્તોને લઈ અને ભગવાન યાદ આવે. બોલો એટલે જાનારો છે એ ભગવાનનો ભક્ત છે, એ ભગવાનની મૂર્તિ છે. એને લઈને ઓલી મૂર્તિ છે યાદ આવી તો એને તેડવા આવ્યા. બોલો, સંભાળ લીધી, મારો ભગત ક્યાં છે, ક્યાં સૂતો છે, કઈ અવસ્થામાં છે, ક્યાં ગુણમાં છે, આકાશમાં કે પાતાળમાં કે પૃથ્વીમાં, ખબર પડે ને? સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, ત્રણ, આકાશ, પાતાળ અને પૃથ્વી છે. સત્વગુણ સ્વર્ગલોક કીધું મધ્યના 45માં, રજોગુણ મૃત્યુલોક, તમોગુણ પાતાળલોક છે. મધ્યના 45માં લખ્યું છે. ગુણ છે એમ બધું આ પૃથ્વી બી વણાયેલું છે, સમજ્યા ને? એનું સ્થાન છે. જો એ ગોપાળાનંદ સ્વામીને નાથ ભક્તને આવી જોઈએ, દાંત ભક્ત એટલે નાથ ભક્ત. હા, સ્વામી કે ભગવાનમય એનું જીવન, હા, આખો દિવસ આખો વ્યવહાર જે કરે. સ્વામી કહેતા, સંતો વાત કરતા, આખો દિવસ કમાઈ વધે એ બધું ગલામાં નાખી દેવાનું. દર્શન કરવા જાય ને સવારે કે આખો પૈસા વપરાણા હોય, ઘર વેપાર આ તે બધું કરતાં કરતાં વધે ને એ ગલામાં ગલો નાખી જે વધે પાછું નવું. હા, ગોળામાં પાણી નવું ભરવું પડે ને કે જૂના 8 દિવસ હાલે કા. અમુક ઠેકાણા તો ગોળા વિસરાય નહીં, રવિવાર અને મંગળવાર હોય બે દિવસ પાછું વિસરે, પાણી ન વિસરે, ભરે એમને મૂકીને ભરી દે. ટાંકી કેમ ભરે એમ ભરી દે. બોલો, શું કરો તમે? તમે કરો હું? એટલે આત્મનિષ્ઠા ખબર ને, દય થકે નોખો એ છે, સુખ દુઃખ સહન કરવું અને ભગવાનના ભક્તોને સુખે સુખ, એને દુઃખે દુઃખ, એ નિષ્ઠા આત્મનિષ્ઠા છે, ઉપાસનાવાળી છે. અને એ આત્મનિષ્ઠા અક્ષરધામમાં ભગવાનની સાથે પહોંચાડે. બોલો સહેજા.